એક જગ્યાએ બાપુ ભજનમાં ગયા હતા ગામનું નામ ન લેવાય હું ભજન ગાતો અમારા અવગુણ હામો ન જોવો ગુરુ મહારાજ એ મેં ભજન ગાયું મેં જેઠી રામ નું નામાસણ વાળ્યું એક ભાઈ મને કે બાપુ એક ખોટું ન લાગે તમને બહુ મેં બોલો મને કે આ ભજન જેઠી રામે નથી ગાયું તમે કોને ગાયું એ કે દાસી જીવણે મેં કહું દાસી જીવણે નથી ગાયું જેઠી રામે નથી ગાયું ભાઈડે ગાયું મને કે બનાવ્યું છે દાસી જીવણે મેં એમ ફાઈટ ને સમજણ ના ઘરમાં તું નથી જેઠીરામ ને દાસી જીવણ ભાડ્યા ભાઈડા પ્યા હજી આવા આવા સંશોધન કરે છે આ વાણી શું કહે છે એમાં ઉતર ને જેઠી રામે ગાયું એક દાસી જીવણે ગાયું અરે સમજણ માં જ નથી ભલા માણા મેં કર્યું મેં કર્યું મેં કર્યું મેં કર્યું લેતા જજો ને બીજા વાપરશે વાય અરે હમજણ માં આવવાની જરૂર છે રાબુ ઘર માં નથી અહીં આપણે આ મકાન કે મેં બનાવ્યા હવે એમને બનાવ્યા છે કડીયાએ બનાવ્યા છે બધું ઉધુ જાણે છે લગન હોય ને લગન બેનું હોય ને તો કે કાળો હાડલો ન લેવાય ભાઈ હોય તો કે કાળા બૂટ ન લેવાય કાળું પેન્ટ ન લેવાય અપશકન કહેવાય માથામાં કોક વાળ ધોળા હોય કે કાળો પેછડો મરે નકર ગોઢો લાગી જાવ આમાં અપશકન નો થાય કેવું ઉધુ જેવું હોય હવે લોગડા ની તો બધું શરીર હારે છે નહીં આ તો શરીર હારે છે અને એમ નામ જેમ છે એમ રહેવા દેને બાપુ દેખાડા છે આત્મા કાઈ છે અને નક્કી થઈ જાય ને ઘર માં હોય ને ઈ ગોડ બગાડનો રાજા ગોપીજન ને 92 લાખ માળવાનો ધણી ભરતરી બાપુ સાધુ બની ગયા એવી નાની વાત નથી ભજન માં તો બાપુ છે ને ઓંસરીયો જોય વાહલા પડાળ હોય જ નહીં ભજન તારે થાય હું આ ભજન માં છોડ્યો છું ને જો કે બધા જાણો છો પણ તોય કહું ચારે બાજુ થી વંટોળિયા ઢળ્યા પછી આ મેળ પડ્યો આપણો ને કે આપણે સાધુ ને સીતારામ ન કર્યા તમને આયા અમે શું બોલી સારું કામ આપણે કર્યું જ નથી જીવનમાં પણ કહેવાનો મારો મિનિંગ કે મારા મા બાપ ને મેં એક જાળવા છે બાકી કઈ કર્યું નથી એટલે મારી ભલામણ એક જ છે મા બાપ ને જાળવું બાકી તો બધું ગાડું આપણે કઈ આંકવાનું છે નહીં હાંકવા વાળો હાંકે છે વજન કોઈની માથે છે નહીં લઈને ફરે બધા સમજણ ઘરમાં હોય ને કોઈને ન કેવું પડે કે વાણી આમ કે છે

એ મોટા મોટા પૈસા ઘાયેલા ને કાળું મોરું સડાયેલું ને એક હાથમાં કેરોસીન નો બાટલો ને એક હાથમાં હળદકો કાંકડો ભડકા કરતો હોય ઘોઘરા ને બુઘરા ને બાંધેલા બે ડગલા આગળ હાલે ને બે ડગલા પાછો હાલે હા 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 કરતો આવે એમાં આવું ઘર હતું ને ઘરની બાજુમાં હોટલો માં ને ઓટલા ની થોડું ખાનું હતું ને કૂતરી વ્યાણી હતી હવે ભેર ખબર નથી આ કુતરી છે આ બનેલી હોય તમને વિશ્વાસ ન હોય ને એ માં એ કુતરીએ નક્કી કર્યું કે માણા એ નથી જાનવર નથી આ આવે છે ને જો આવતાથી આવતો તો બધાને અલગ અલગ કલર હોય તો એને બહુ શંકા ન જાગત પણ એ આવ્યો જ બીજા માર્ગે એ કે આ નથી જાનવરે નથી ના આવે છે મારા બસડા મારવા અને થોડુંક શેટું રહ્યું બાપુ ધનુષ ના અર્જુન ના ધનુષ માંથી જેમ તીર છૂટે ને એમ કૂતરી છૂટી હો અને એ ભાઈ રામા ફેર તો રાહ જોતા હતા ઓલો ખેતરવા ઠેકી ઠેકી મૂડ્યો ભાગવો હગર નહોતા પડતા કાકડા ફીડ્યા રહ્યા ને પીસા ફીડ્યા રહ્યા આપણને એમ થાય દુનિયાનો દેખાવ કરવાની ભક્તિ છે સારું છે આનંદી વાત પણ મારો કહેવાનો અર્થ શું છે કે જો તમે તમને વાત કરું કે સબરીએ બાપુ રામ ની ભક્તિ કરી એ કૃષ્ણની ભક્તિ નથી કરી ક્યાં આપણે એવું નથી આપણું મીરાબાઈ સબરી કૃષ્ણની ભક્તિ કરી આપણે ઓળખી છે તે નહીં નહીં ઓળખતી હોય કૃષ્ણ તો મીરા એ કૃષ્ણની ભક્તિ કરી એને રામ નું નામ લીધું એવું આપણને ખ્યાલ નથી આવતો તો એ રામને અત્યારે આપણે ઓળખીએ છીએ નહીં ઓળખતી ડાલીભાઈ રામદેવજી બાપા ની ભક્તિ કરી તો એને કેમ શિવ નું કે રામનું કે કૃષ્ણનું કોઈના નામ નો લીધા મહાપુરુષો તમને મને શાન કરે છે કૃષ્ણની ભક્તિ મીરાએ એ કરી ને પ્રત્યક્ષ હતો કૃષ્ણ એટલે ભક્તિ કરી હતી સબરી સામે પ્રત્યક્ષ રામ હતો એટલે કહું છું કાશ ના બાબુ પ્રત્યક્ષ રામ ને કૃષ્ણ છે આની ઝુંપડી બાબુ જાઓ ને કાળનો વિહામો થઈ જાય હું એવું નથી કેતો કે આ મૂર્તિ મંદિર છે ખોટા છે એવો કોઈ મારી વાત નથી મારી વાત નો કોઈ અવળો અર્થ ન કરતા મંદિર છે બરોબર છે મૂર્તિ બરોબર છે પણ તમે સાધુની ની ઝુંપડી જાઓ ને કે બાબુ મારા બહેરી થી કંટાળો છું મારા છોકરા થી કંટાળો તો સાધુ એમ કે બે દિયા રોકા બધું બધું થઈ જાય અને બે દે કાળ નો વિહામો થઈ જાય બાપુ બધું શંકા નું સમાધાન થઈ જાય બાકી રામજી મંદિર માં જઈને કેજો મારું ભાઈ ઉપાડો લઈ ગયો છોકરા ઉપાડો લઈ ગયો કોઈ દી કે એક દી રોકાય એમ કે અને અહીંયા રોકાવતો એટલે પૂજારી હાજે બહાર ગાડે બહાર નીકળો બહાર મંદિર બંધ કરું છું કહેવાનો મારો અર્થ એ છે બાપુ સાથુડા કરી બાકી તો બધાય મજા મજા છે રૂપિયા રડે છે ભક્તિ એ કરે છે માણા મારે છે સોરી કરે છે બધુંય કરે છે બધી બુદ્ધિ તો બધે

બુટે પછી એક નવાટા ફૂટ્યા હોય અરે સંતના શેડા અડી ગયા ને બાપુ એના જગત જાનવર પૂજાય છે જાનવર અડધીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપ ઘોડો પૂજાય સતાધાર પાડો પૂજાય દાદા મેકર નો કુતરો ગધાડો પૂજાય ચમરાળામાં ભેંસ પૂજાય આપણું પાડો છે સારું નથી બોલતા ભલા મારા માણા અવતાર મેળ્યો છે એક આવો ભગવી ચીસરી હામી મળે જો મોટામાંથી સીતારામ નો બોલી શકો તો મરી જવાય ભલા મારા શું તમને મને પાછા એમ કે હું નડતું હોય છે હું નડતું હોય જોર આવો તાણા ભૂવા જોઈ દેશે તમને તમે કર્યા તમને નો ખબર હોય શું નડે છે આપણા કર્યા હોય આપણને નો ખબર હોય મલકના ના બુસ મર્યા હોય અને પછી દાણા જોર આવો માતા શું કરે અરે કઈ ખારું કરવાની જરૂર છે રામ હું તો એમ કહું રાતે બે વાગે આપડા ઘરે આવીને આપણી શેરી નું કુતરું જો આપણને જોઈને પૂછડી ન પટપટાવે તો મરી જવાય આપણી શેરી નું કુતરું આપણને દુનિયા શું ઓળખે અરે કુતરું બાબુ આમાં ગળે નો ઉભું થાય ઘરે મારો ધણી આવ્યો એટલી તો કુતરા ખબર પડે બાકી બાપ જેવો બાપ કોક ને માથા ગુટ કરતો હોય માય નજર કરો તો છોકરા ભાગી ગયા હોય તો આપણને એમ કે અમારા દીકરા છોકરા બા માં હાથ એવા છે બાકી હળદી ના ઘાટ ઉપર મહારાણા પ્રતાપ નો ઘોડો પૂજાય છે ને એક ચેતક જેવું જો જાનવર રાણા ની રાંગમાં નો હોત ને તો કદાચ રાણાનો વિજય નો થાય બાપુ બધા ઘા ખાતા પણ ધણીને અડવા નો તો આટલી હાન તો જાનવર ને છે ભલા મારા

રૂપ રૂપ તો મારો નાથ આપે એવું એવી કોઈ વાત નથી પણ બાપુ સંસ્કાર નહીં હોતા દુનિયામાં ચીઠી ફાટી જાય ખબર નહીં પડે દુનિયામાં કોઈ હિસાબ નહીં થાય સંસ્કારની જરૂર છે છત્રપતિ શિવાજી મહારાજ જીજાભાઈના ઉત્તરમાં હતો ને એ માની ખબર નહોતી મારા ઉત્તરમાં દીકરો છે પણ એને એટલી ખબર હતી કે મને ભગવાન દીકરો આપે દીકરી આપે પણ મારું સંતાન માય કાકળું થાય ને આપને ટેકો દેવું થાય બાપુ એવી કુમારી માને હોવી જોઈએ રામાયણ અને ગીતા ઓગાળીને પાય દીધી હતી કે મારો દીકરો આવે કે દીકરી આવે એમાં બાપુ કોઈ આંગળી ન મૂકી દે એવી ખુમારી માને જોવી જોવી વહુનારો ભેગા પાણી પૂર્યું ઝાટકતા હોય તેમાં હું દીકરા થાય ભલે મણા અરે વાળ પાય વાળ કપાવે ને આમ તમે જુઓ ખીરકોડી ના પૂછડા જેવો હોય આમથી આમ ને આમથી અરે તારો વે તો શું આમાં દીકરા થાય ભલે મણા અરે હું તો માયું ને બાપુ મારી વાત અમુક કડવી લાગતી હોય ન તો મારે કઈ ફેર નથી પડતો પડતો

સગાળ સાહેબ બાપુ જો સંગાવતી નો હતો કોઈ નો ઓળખત વીરભાઈ નો હતો જલારામ ને કોઈ નો ઓળખત તારામતી નો હતો હરિશ્ચંદ્ર રાજા ને કોઈ નો ઓળખત સવારામ બાપા ને સબુ નો હતો કોઈ નો ઓળખત દેવદાસ બાપુ ને અમર માં નો હતો કોઈ નો ઓળખત એક એક બાપુ સંતની વાય બાપુ એક એક માવડીઓ નો હાથ છે જ્યાં ધર્મ ધૃજી ગયો અને પુરુષની નથી ભૂગી ગયો ત્યાં બાપુ લગામ દીકરીઓ હાથ માં લીધી તમે બેહી જાવ હવે લાવો એ લગામ અમારા હાથમાં અને માથા પીડ્યા કાળજા કાઢવા પીડ્યા તોય ભલે ઝેર પીવું પીડ્યું તોય ભલે હુળીએ સડવું પીડ્યું તોય ભલે એટલે મહાપુરુષો કે છે નથી મફતમાં મળતા જેના મોલ સુકવવા પડતા આ મોલ સુકવા છે ને એટલે ગાણા ગાવા પડે છે એમની પેઢીઓ ના મારી કોથળા નતા આવતા કે અમારા અમાર બાપા ને ગાણા બે આ પાંચ મણ દાણા મોકલાવી એવું નથી કઈ જીવા છે એવું એટલે બાપુ એની વાતો કરવી પડે આપણે આવડું મોટું ઘર લઈને બેઠા હોય કોઈક માંગણ આવે ને જો બટકું રોટલો ન દઈએ કે શું સગાડ જાની જલારામ ની વાતો કરીએ ભલા એટલે સંતો કે છે કે સદગુરુ ની શાન સિવાય બાબુ તમને મને હુજે નહીં એટલે કે છે અમારા નગરમાં આત્મ દેખા નતે દી મુલી ની Money,